Zero FIR દરેક નાગરિક માટે સુરક્ષા કવચ છે. ધારો કે તમારું બાઇક ચોરી થયું, તમારી સાથે હેરેસમેન્ટ થયું કે દુષ્કર્મ જેવો ગુનો થયો, પણ પોલીસ કહે કે અમારો વિસ્તાર નથી, બીજા પોલીસ સ્ટેશન જાઓ, તો એ સમયે શું કરી શકો? અહીં જ આવે છે Zero FIR, એક એવો કાયદો જે તમારી દરેક ફરિયાદને ક્યારેય અટકવા દેતી નથી. તો ચાલો સમજીએ આ Zero FIR શું છે અને દરેક માટે એ રક્ષણ કવચ સમાન છે. તો નમસ્કાર મિત્રો, હું advocate YUVRAJSINH ZALA LAW POINT ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, જે આપણે કાયદા અને ન્યાયના મહત્વના વિષયો સરળ ભાષામાં સમજીએ છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઝીરો એફઆઈઆરના પાંચ મુખ્ય ફાયદાઓ અને એક મહત્વપૂર્ણ જજમેન્ટ, અને છેલ્લે તમને મહત્વનું કોલ ટુ એક્શન આપીશું, જેથી તમને ખબર પડે કે મુશ્કેલીના સમયે કઈ રીતે કાયદો તમારો સાથ આપે છે. તો વીડિયો શરૂ કરતા પહેલાં જો આપ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પ્રથમ પોઈન્ટ, તાત્કાલિક ફરિયાદ નોંધણી. ઝીરો એફઆઈઆરથી તમને કોઈપણ પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ નોંધાવી શકો છો, પછી ભલેને ગુનો કોઈપણ જગ્યાએ થયો હોય. આથી સમય બચે છે અને તપાસ વહેલી શરૂ થાય છે, જે ન્યાય માટે ખૂબ જરૂરી હોય છે. બે, પોલીસની નિષ્ક્રિયતા અટકાવે છે. ઘણીવાર એવું બને કે કોઈ લાગવગ ઓળખીતાના કારણે ફરિયાદ નોંધવાનો ઇનકાર કરતા હોય અને પોલીસ એમ કહે કે અમારો વિસ્તાર નથી, પણ હવે એવું ચાલશે નહીં. Zero FIR કાયદો કોઈપણ પોલીસને ફરજ પાડે છે કે તેઓ ફરિયાદ સ્વીકારવી જ પડશે. આથી પોલીસની જવાબદારી વધે છે અને નાગરિકોને ન્યાયનો અધિકાર મળે છે. ત્યારબાદ ત્રણ, તપાસમાં સરળતા અને સાતત્ય જળવાઈ રહે છે. ફરિયાદ એકવાર નોંધાયા પછી તે યોગ્ય વિસ્તારના પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવે છે. આથી તપાસમાં વિલંબ થતો નથી અને કાર્યવાહી સતત ચાલતી રહે છે. ચાર, પીડિત પીડિતની સુરક્ષામાં વધારો. ઝીરો એફઆઈઆરથી પીડિતને તાત્કાલિક સહાય મળે છે, ખાસ કરીને મહિલાઓ કે બાળકોના કેસમાં. આથી કાયદો વધુ માનવિક બને છે અને પોલીસની જવાબદારી સ્પષ્ટ થાય છે. પાંચ, નાગરિકોને વિશ્વાસ અને સહેજતા. ઝીરો એફઆઈઆરના કારણે લોકો હવે ક્યાંય ક્યાં ફરિયાદ કરવી અને એની ચિંતા કર્યા વગર ગમે ત્યાં જઈ ફરિયાદ નોંધાવી શકે છે. આથી લોકોમાં કાયદા પ્રત્યેનો વિશ્વાસ વધે છે અને ગુનાના રિપોર્ટિંગ દરમાં વધારો થાય છે. આ બાબતેના કેટલાક કોર્ટના જજમેન્ટ છે. ભારતના supreme court અને હોમ મંત્રાલય બંને ઝીરો એફઆઈઆરને માન્યતા આપી છે. વર્ષ બે હજાર તેરમાં નિર્ભયા કાંડ બાદ કેન્દ્ર સરકારે ઝીરો એફઆઈઆરની વ્યવસ્થા ફરજિયાત કરી. સુપ્રીમ કોર્ટના case Lalita Kumari versus Government of Uttar Pradesh બે હજાર તેર, આ ચુકાદામાં કોર્ટે કહ્યું કે જો વ્યક્તિ ફરિયાદ લઈને આવે તો પોલીસે તરત જ FIR નોંધવી જ પડશે. અધિકાર ક્ષેત્રનું બહાનું ચાલશે નહીં. આ ચુકાદાએ ઝીરો એફઆઈઆરને કાનૂનને વધુ મજબૂતી આપી. ને છેલ્લે કોલ ટુ એક્શન. જો તમને ક્યારે એવો અનુભવ થાય કે પોલીસ ફરિયાદ નોંધવામાં વિલંબ કરે છે, તો શાંતિથી કહો કે મારે zero FIR નોંધાવી છે, આ અમારો કાયદી કાયદાકીય અધિકાર છે. એ જણાવવાથી તમને અને તમારા જેવા બીજા નાગરિકોને પણ મદદરૂપ થઈ શકો છો. અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં લખો "I support zero F I R" અને ચેનલને સબસ્ક્રાઈબ કરો કાનૂની જ્ઞાન અને ન્યાયના અધિકાર વિશે વધુ વીડિયો જોવા માટે. સ્મરણ રાખો, કાયદો જાણવો એ પણ આપણો અધિકાર છે. Thank you.